કેમ છો મારા સ્વાદના મિત્રો? હું Devayat Herbha તમારું સ્વાગત કરું છું મારા વાડીના રસોડામાં. અને મિત્રો, આજે આપણે વાડીએ કંઈ નથી બનાવવાના. આજે અમે અમારી હોટલ આદિત્ય માનસિંહ ઇન છે ત્યાં આવી ગયા છીએ અને આજે એક દહીં બેઝ ચાટ બનાવવાની છે, દહીં અને ફ્રૂટનો ઉપયોગ કરીને. તો એવી સરસ મજાની ચાટ આપણે આજે અહીંયા બનાવીશું. અને મિત્રો, આજે આપણે ઓરેન્જ ચાટ બનાવવાના છીએ, જેમાં આપણે સંતરાનો ઉપયોગ કરી અને ચાટ બનાવવાના છે. તો આ ચાટનું નામ મેં આપેલું છે ઓરેન્જ ચાટ. મિત્રો, ખૂબ જ સરસ રેસીપી છે અને ઉનાળામાં આ ખૂબ જ મજા આવશે ખાવાની. તો ચાલો આપણે ઓરેન્જ ચાટ બનાવવાની શરૂઆત કરીએ. ચાટ બનાવવા માટે આપણે આ 1.5 કિલો જેટલા સંતરા લીધા છે. સૌપ્રથમ આપણે આ સંતરાને આવી રીતના બે ભાગમાં કાપી લેવાના છે. આ સંતરાને આવી રીતના બે ભાગમાં આપણે બધા સંતરા કાપી લેશું. આપણે જે આ છાલનો આપણે વાટકો બનાવીશું. આપણી જે ચાટ છે ને એ આ સંતરાની છાલમાં જ સર્વ થશે. આવી રીતે એક કાંટાની મદદથી આપણે આખે આખા સંતરાને આવી રીતે સાફ કરવાનો છે. મિત્રો, આમાં આપણે ચાટને સર્વ કરવાના છે. આજે આપણી ઓરેન્જ ચાટ બનવાની છે, એમાં જે આપણે દહીં વાપરવાનું છે, તો દહીંને આપણે ઓરેન્જ ફ્લેવરનું બનાવવા માટે સૌપ્રથમ આપણે આ ઓરેન્જનો ઝેસ્ટ છે એને આપણે ખમણી અને થોડોક ઓરેન્જ ઝેસ્ટ છે એ આપણે આમાં દહીંમાં નાખીશું, જેનાથી સરસ કલર આવી જશે. જુઓ, એકદમ અંદરની છાલ ના આવવી જોઈએ, ખાલી ઓરેન્જ ઝેસ્ટ જ આપણે આમાં ખમણવાનો છે. આનાથી જુઓ મિત્રો, કેટલો સરસ હમણાં આપણે બ્લેન્ડર મારશું એટલે કેટલો સરસ કલર આવી જશે આનો, એકદમ ઓરેન્જ કલરનું બની જશે. આમાં કોઈ પણ પ્રકારના આર્ટિફિશિયલ કલરનો આપણે ઉપયોગ નથી કરતા, નેચરલ જે આ કલર છે એનો ઉપયોગ કરીએ. બહુ વધારે ના નાખતા, નહીંતર દહીં કડચું થઈ જશે. આ દળેલી ખાંડ છે, આ 1 લીટર જેટલું દહીં લીધું છે, અંદાજિત 200થી 250 ગ્રામ જેટલી આપણે આમાં ખાંડ નાખી દઈશું દળેલી. સંતરાનો રસ છે એ પણ આપણે આમાં થોડો નાખી દઈશું, આનાથી સરસ ફ્લેવર આવી જશે. અને આ સંતરાની આપણે જેલી બનાવેલી છે એ થોડી નાખશું આમાં. ઓરેન્જ ચાટ બનાવવાની તમામ પ્રકારની તૈયારી થઈ ગઈ છે અને આમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે એની વાત કરીએ તો સૌપ્રથમ આપણે પૂરી લીધી છે, ફરસી પૂરી, બાફેલા ચણા, બાફેલા બટેટા, શેકેલા જીરુંનો પાવડર, ખાંડેલી કોથમરી, ચાટ મસાલો, ખાંડેલું લાલ મરચું, કેસરી કલરની મસાલા બુંદી અને આ જે ઓરેન્જના છાલ જે આપણે હતી સાફ કરી હતી એના વાટકા જે આપણે એને સર્વ કરવામાં વાપરીશું, ઓરેન્જ ફ્લેવરનું દહીં, ચટણીમાં આપણે સોંઠની ચટણી લીધી છે. આ સોંઠની ચટણી છે એ આંબલી અને સોંઠ પાવડરથી બને છે અને ચાટ સાથે બહુ સરસ લાગે છે. બીજા એકાદા વિડીયોમાં આની રેસીપી પણ હું તમને જણાવીશ. અને આપણે લીલી ચટણી લીધી છે. તો ચાલો હવે આપણે મસાલા બનાવવાની શરૂઆત કરીએ. ડાયસમાં બટેટાને કાપવાના છે. પછી એમાં આપણે ચણા નાખશું, થોડા જે જીરુંનું પાવડર છે એ નાખશું, ચાટ મસાલો નાખશું, કૂટા જે ખાંડેલા મરચાં છે એ નાખશું, ખાંડેલી કોથમરી છે એ નાખશું, મીઠું નાખી દેશું થોડું, આખા ધાણા ખાંડેલા નાખી દેશું, થોડી પૂરી રહી અને આમાં ક્રશ કરીને નાખશું. તો આ મસાલાને હળવે હાથે મિક્સ કરી લેશું આપણે. આ સરસ મજાનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે આ જે ચાટ છે એ ચાટ બનાવવાની પ્રોસેસ ચાલુ કરશું. આપણે ચાટને એસેમ્બલ કરવા માટે આજે ઓરેન્જ જે છે આપણું સંતરું, એના આવી રીતનો વાટકો બનાવ્યો છે. સૌપ્રથમ આપણે આમાં મસાલો થોડોક નાખશું, એમાં થોડી આ લીલી ચટણી નાખશું જરાક અમથી, થોડી મીઠી ચટણી નાખીશું સહેજ. અને હવે દહીં આપણું જે છે એ આપણે આમાં દહીં નાખી દેશું અને ઉપરથી આપણે આ બુંદી નાખીશું અને થોડો ચાટ મસાલો. તો મિત્રો આમ જુઓ, આપણી ઓરેન્જ ચાટ છે એ તૈયાર થઈ ગઈ છે. આવી રીતના આપણે એને સર્વ કરવાની છે. મિત્રો આપણી સરસ મજાની ઓરેન્જ ચાટ જુઓ કેટલું સરસ પ્રેઝન્ટેશન થયું છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ ટેસ્ટી એવી આપણી ઓરેન્જ ચાટ છે એ હવે તૈયાર થઈ ગઈ છે. આમ જુઓ મિત્રો કેટલી સરસ લાગે છે. આમ જોતા વેતા તમને આ ચાટ છે એ ખાવાની ઈચ્છા થઈ જશે. જુઓ મિત્રો.
તો બની ગઈ છે આપણી સંતરા ચાટ.
તો આવી જ અવનવી રેસીપી શીખવા માટે મારી ચેનલ દેવાયત હેરભાને સબસ્ક્રાઈબ કરજો.